શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વિડીયોમાં. અને આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છીએ, સાકાઈ જામ જેવા તૈયાર થઈ ગયા છીએ અને આપણે જવાનું થાય છે રામાપીરના મંદિરે. એ પહેલાં છે તે આવડાને મેકવા જવાનું થાય છે વાડીએ.
લુંગી લેવાનું સોરી.
ના ભાઈ, મારે શું કરીએ,
ક્યાં જવાનું છે?
પાસે નથી આવવાનું.
ના, બધું કંકુ વાળું બગાડ્યું છે.
એ ભલે બગડ્યો તે હા મેં કીધું ને હવે
મેં કે જાને અમે ક્યાંય નહીં લઈ જાવ.
અને છે તે હું પેલા વાડીએ મૂકી આવું અને પછી રામાપીરના મંદિરે આજ હવન ને એવું છે એ પછી બતાવું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હા.
હા, નાઈ ધોઈને તૈયાર થઈ જશે હવે.
તો આપણે આવ્યા હતા આને મેકવા વાળીએ અને હારવાર મને વાળા બાંધવા સોટાડ્યો છે.
મેં એમ નથી કીધું બાંધો એમ.
તો મને એમ થયું કે લાને ઘડીક બંધાવું.
હોય સારું.
એક ખરું બાંધી દીધું છે આવડું આ. હા,
હવે આ થાય.
બીજું ગુંડલું ચાલુ કર્યું છે હવે.
આદમીનું કામ, બાયુનું કામ છે.
જેનું હોય એનું હવે બંધાઈ જાય ને.
આદમીને આવું કામ.
તો હાલો હવે આપણે જવાનું થાય છે રામાપીરે, એટલે હું છે વિયો જાઉં છું કે તારે આવવું છે? 10 વાગ્યા છે. તો પછી આવવાનું થાય ત્યારે ફોન કરીએ. તો ભાત લાવી છો?
ખાઈ લેવાનું.
હા.
ખાઈ લેવાનું.
તો હાલો આપણે સાથે જ આવી છીએ હવે રામાપીરની જગ્યામાં અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને આપણે ના જે જે વસ્તુ છે એ બધી બતાવશું. આજ તો હવનના કુંડ લગભગ તો ચાલુ થઈ જ ગયા છે. તો હાલો હવે રામાપીરના મંદિરે.
કાગળિયો તો ઊંધું છે તારે.
ઈ તોય હાલો અમારે. નામ લખવાનું.
હમ.
આ બધું ઉતારી. આ ભાઈ સા વાળા બનાવવાના.
તા તો પીવી જ પડે ને.
હાથે નાખો જોઈએ.
હા, પછી તમને બીજી આણ દે, પછી બીજી આણ દે એમ.
દોરી આપણે આવી જઈ.
પછી તમારે આવી જાય.
એટલે આવડા દાળ બનાવતા લાગે હે,
પછી ગોબરાજ તમને પછી આણ દઈશું હો ખાન. અત્યારે આમાં નાખી દઈએ છીએ.
કારીગર લાગે હે.
અત્યારે ખાન કહું આમાં નાખી દઈએ છીએ. પછી તમારે વધુ આવી જાય તો લઈ દઈ દઈશું પાછી.
લાવો લાવો, મૂકી આવો તો.
ના, એ ગોબરાજ ના સામાં મૂકી આવો.
એમ પા રોટલીઓ હાલે છે હે ને. એમ પાવડા લખે છે હે.
હા હા, એમાં લખાવ્યું છે.
હા.
મારું નામ લખી નાખે, જયરામભાઈ લીંબાભાઈ ડાબી. એમ જ છે ને?
હા, હિંમત છે ને.
તો વાંધો નહીં.
હાલો તો આપણે છે તે હવે મંદિરે એક આંટો મારીએ પાછો.
હા હા, મસ્ત આવે.
દહીં દૂધ નહીં એ લઈ લેવાનું. પછી એક ખાલી થાળીની અંદર પૂજા પાણી થાળી બનાવી નાખો.
હાલે સીધા.
તમને જે પડિયા આપ્યા છે, અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, એ આપી દો. એક ભાઈને આ થાળી લઈને ફૂલ આપી દો બધાને, સમજો, થોડા થોડા ફૂલ બધાને દઈ દો. થાળીની અંદર પૂજાની થાળીમાં આપી દો જગ્યા કરી. અહીંથી તમને ફૂલ આપે એ પૂજાની થાળીમાં લઈ લો પેલા. જેમ ભગવાનની મૂર્તિ, મંદિર કદાચ આખું હોનાનું હોય અને એ મંદિરની અંદર જો મૂર્તિ ન હોય તો, હે, તો સૌથી પહેલા મૂર્તિના દાતા છે કે જેણે રામદેવ પીર મહારાજની મૂર્તિનું દાન આપ્યું છે અહીંયા ભગવાનની મૂર્તિનું. નરેશભાઈ કુકાભાઈ તથા સોલંકી કુબેરભાઈ જયરામભાઈ. ત્યારબાદ રામદેવ પીરના ભાણભાઈની મૂર્તિના દાતા શ્રી સોલંકી નરેશભાઈ જાદવભાઈ, સોલંકી વિપુલભાઈ જસમતભાઈ. પછી ડાલીભાઈ હરજી ભાટી સગુણાબેનની મૂર્તિના દાતા મકવાણા મનસુખભાઈ હોદાભાઈ, લોલાણી સવજીભાઈ ઠાકરશીભાઈ અને મેર જસમતભાઈ ગોવિંદભાઈ. વધાવો તાળીઓ. ત્યારબાદ ખોડિયાર માતાજીની મૂર્તિના દાતા મકવાણા હરેશભાઈ વિનોદભાઈ. ત્યાર પછી આ મંદિરની ચારેય દિશાઓના દેવ, એ ચારેય દિશાઓના દેવ યમદેવ, વરુણદેવ, કુબેરદેવ અને ઇન્દ્રદેવ, આ ચારેય મૂર્તિઓના દાતા છે મકવાણા ધીરુભાઈ ગોરધનભાઈ તથા સનાભાઈ ગોરધનભાઈ મકવાણા, હાલ સુરત. વધાવો. ત્યાર પછી મંદિરના ઉપર શિખર ઉપર ગાગર બેડિયાના દાતા કૃષ્ણ મંડળ, મોટા સખપરમાં જે કૃષ્ણ મંડળ છે એ બહેનો તરફથી આવે છે. વધાવો માતાઓ. ત્યાર પછી નગારાના દાતા, નગારાનું નક્કી હતું નહીં પણ તાત્કાલિક આ યજમાનો થઈ ગયા અને એમને કીધું કે તમે નગારું લઈ આવો. મોટા સખપરની અંદર જેટલા બોલેરા પિકઅપ વાહન વાળા ભાઈઓ છે એ બધા તરફથી નગારું આવે છે. એકવાર પિકઅપ વાળા વધાવો. ત્યારબાદ 1100 રૂપિયા.
તો હાલો ભાઈ, પ્રસાદીનું ચાલુ થઈ ગયું છે.
તો આપણે તે હવે લઈ લેવી ડીશ આમ પાસે. તો હાલો આપણે છે તે પેલા થાળી લઈ લીધી છે.
તારું આવે.
હા ભાઈ મને લીધો એટલે મારું જ આવે ને, હવે આમાં આપી દો.
તમારું લેતો હોય, અમારે એમ કે અમારું લે.
હા તારું જ આવી ગયું હવે, રેડી ને. હા બધા પીર છે.
થાળી મૂકી દે, થાળી મૂકી દે.
કુબેર કુબેર એટલે આ આપણા જ જુવાંડા લાગે છે આ. હે હવે પેલા છે ને બધી વસ્તુ લઈ, તો આપણે થાળી આવી ગઈ છે ને થાળીમાં પરસાદી હોય છે લઈ લીધી છે. કાં કીધું રા એ ભાઈ તો જો શ્રીખંડ જ ઉપાડવા મીણ્યો છે.
શ્રીખંડ શ્રીખંડ.
તો હાલો હવે પેલા છે તે પરસાદી લઈ લેવી અને પછી બીજી વાત. કાં એટલે લઈ લીધી છે ને
હા, પછી લઈ લીધું આપણે.
તો વાંધો નહીં, તો એ સારું કહેવાય. ના આ જો આમ પા બધી કોઈ પરસાદી લેશે, આમ પા બધા પીરસવા વાળા ને થાળીઓ ને બધું. બસ એટલે પરસાદી લેવાય કે દાળ ભાત લેવા જ આવશો? હા જો જુવાનડા પરસાદી લેશે. તું લાવ્યો જ લાગે છે, લાવ્યો છો ને?
હા, એ લઈને જ આવ્યો.
હાલો લઈ, એવું છે તો પરસાદી લઈ લો. અને આપણે છે પરસાદી લઈ વાળી છે. હા જો એ લઈને જાય જ છે. આ બધા પાટલા વાળા હો ફરાળ હાલે છે. એટલે ફોટા પાડે છે. હે રેડી ને? હાલો ત્યારે.